ની અંદર ખાસ કોર્પોરેશનની કામગીરી શંકાસ્પદ એટલા માટે છે, કારણ કે હમણાં તાજેતરમાં બોગસ ફાયર એનઓસી બાબતે ફરિયાદ પણ થઈ છે, આરોપીને જેલ હવાલે પણ કરવામાં આવ્યા છે. આજે પ્રશ્ન એ થાય છે કે ફાયર એનઓસી જેવી એક ગંભીર જે સર્ટિફિકેશન કહેવાય કે જેને પ્રજાના જાનમાલની રક્ષા માટે જ બનાવવામાં આવ્યું છે, એમાં પણ જો અધિકારીઓ આવી રીતે બોગસ બનાવતા અચકાતા નથી અને ક્યાંક ને ક્યાંક તંત્ર બધું ઢાંક પીછોડું કરી દે છે, કારણ કે સરવાળે સૌથી નીચેનો અધિકારી જ આમાં છે એ મરે છે, એમની ઉપર તવાઈ આવે છે, એમને જે તમામ સામનો કરવો પડે છે. જ્યારે હકીકતે જેની જવાબદારી થાય છે એ જવાબદારોનું શું? આજે junagadhની જે જવાબદારી છે, junagadh શહેરની જવાબદારી, તો શહેરની જવાબદાર માટે એક કમિશનર સાહેબ દરેક વાતના જવાબદાર હોય છે. કમિશનર સાહેબ કેમ પોતાની નૈતિક જવાબદારી નથી સમજતા? આજે એમના તાબા હેઠળના અધિકારીઓ બેખોફ રીતે ખોટું કરે છે. junagadhની અંદર ઠેર ઠેર ગેરકાયદેસર ઇમારતોનો રાફડો ફાટી ગયો છે, છતાં કમિશનર સાહેબ કહે છે કે અમે મેપિંગ કરીએ છીએ, જીઓ મેપિંગ કરેલું છે, ગૂગલ મેપથી મેપિંગ કરેલું છે. અરે સાહેબ, સ્થળ ઉપર અમે તમને બતાવવા તૈયાર છીએ, કમિશનર સાહેબ એમની ચેમ્બર છોડવા તૈયાર નથી. શા માટે?